અરે વાનર, વાનર!
જય શ્રી રામ, જય શ્રી રામ, <laughs>
આ નવગ્રહ વિજેતા લંકેશની જય હો, જય હો.
જય હો.
આ છે વાટિકા ઉજાડવા વાળો વાનર, ભાઈ અક્ષય કુમારનો હત્યારો.
મૂર્ખ વાનર, અમે લંકેશ છીએ. નવગ્રહ જેના સિંહાસન પર લાગેલા છે, નક્ષત્ર જેની આંગળીઓ ઉપર નાચે છે, દેવતા જેના આગમનથી કાપે છે, એવા રાવણથી તને ડર નથી લાગતો?
ડર હોય છે કામીને, ચોરને. જે સચ્ચાઈ પર ચાલે છે એ ક્યારેય કોઈથી નથી ડરતો.
મૂર્ખ વાનર, હું લંકેશ છું. મારી સામે ગદા ઉપાડવા વાળો તું છે કોણ? સાગર પાર કરીને લંકા સુધી આવ્યો કેવી રીતે?
આવ્યો સાગર ઓળંગીને, નામ છે પવનકુમાર હનુમાન. દૂત છું મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો, જેમણે ધર્મની રક્ષા કરવા માટે, ધરતીનો ભાર હળવો કરવા માટે અવતાર લીધો છે.
મૂર્ખ, સંસારમાં અવતારી એક જ છે, લંકેશ રાવણ. ધર્મ ધર્માદાનો જ્ઞાતા એક જ છે, લંકેશ રાવણ. જીવન મૃત્યુનો વિધાતા એક જ છે, લંકેશ રાવણ. રામ એક સાધારણ મનુષ્ય છે.
સર્વશક્તિમાન ભગવાન રામને તુચ્છ મનુષ્ય કહેવાવાળો અહંકારી એમના એક તુચ્છ સેવકની શક્તિ જોઈ લે. જય જય રામ, જય જય રામ. જુઓ લંકેશ, રાજ સિંહાસન પર બેસવાવાળો મોટો નથી, બેસાડવાવાળા કરુણા નિદાન રામ મોટા છે, જેમની પત્નીને તે ચોરની માફક ચોરાવી છે.
ખોટું બોલે છે. મેં બદલો લીધો છે. હું લંકેશ છું. વનવાસીઓએ બહેન શૂર્પણખાની નહીં, લંકેશની નાક કાપી છે.
લંકેશની નાક હોત તો યૌવનમાં ડૂબેલી પોતાની બહેનની વાસનાની ભૂખ મટાડવા માટે જંગલ જંગલ ભટકવા ના દેત, અંકુશમાં રાખેત.
હનુમાન, લંકેશના કુળ પર કીચડ નહીં ઉડાડ.
પોતાના સર્વનાશને આમંત્રણ નહીં આપ લંકેશ. ભગવતી સીતાને આદરપૂર્વક પાછી આપીને ભગવાન શ્રી રામના ચરણોમાં માથું નમાવી દે, તારું લોક પરલોક સુધરી જશે.
બકવાસ બંધ કર. મહામંત્રી, આ ચમચા રામદૂતનો નાશ કરી નાખો.
જય જય રામ.
લંકેશ્વરને એક વિનંતી છે, દૂતના વધતી રાજનીતિની મર્યાદા સમાપ્ત થઈ જશે. એનાથી લંકેશ્વરની કીર્તિ પર કલંક લાગી જશે.
સાચું કહે છે વિભીષણ, અમે લંકેશ છીએ. વાંદરાને પોતાની પૂંછડીનો પ્રેમ હોય છે, એની પૂંછડીને બાળીને છોડી દેવામાં આવે. જેવી આજ્ઞા.
જય જય રામ, જય જય રામ, જય જય રામ, જય જય રામ. ગાંઠ બરાબર કસીને બાંધજે, ઢીલી ના રહેવી જોઈએ.
બાંધો, જલ્દી બાંધો, બાંધો, જલ્દી
બાંધો બાંધો આને, બાંધો જલ્દી જલ્દી, ખેંચો ખેંચો આને,
જલ્દી બાંધો રે, જલ્દી બાંધો.
ખેંચી નાખો, પૂરો બાંધી.
જો છટકી ન જાય.
જો પકડો પાછો. ભાગો ભાગો, ભાગી જાઓ, ઓલા આગ લગાડી દીધી છે.
ભાગો, વાંદરાએ આગ લગાવી દીધી. ભાગો.
જય જય રામ, જય જય રામ.
બચાવ, ભાગો.
જોઈ રહ્યા છો ને સ્વામી,
લંકેશની સંપત્તિ બળી રહી છે.
એ પણ એક વાનરના લીધે.
મહારાણી, અમે લંકેશ છીએ, આવી લાખો લંકા બનાવી શકીએ છીએ.
ભૂલી રહ્યા છો સ્વામી, આ કેવલ સંપત્તિ નહીં, લંકેશની કીર્તિ બળી રહી છે, જે પાછી નથી આવી શકતી.
મંદોદરી, અમે લંકેશ છીએ.
સીતે, સીતાની ખબર લાવીને તમે રામની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે ભાઈ હનુમાન.
નિર્મળના બળ રામની જ કૃપા છે મારા પર.
અરે આ શું Bajrangbali?
ભગવતી સીતાએ તમારા ચરણ સ્પર્શ કરીને અપરાધ માટે માફી માંગી છે.
ભાભીનો અપરાધ કેવું?
કહ્યું છે, પંચવટીમાં લક્ષ્મણ રેખાનું ઉલ્લંઘન કરીને સીતાએ જે ભૂલ કરી છે એનું જ આ પરિણામ છે.
હજુ શું કીધું છે હનુમાન?
અગર એક મહિનામાં પ્રભુએ દર્શન નહીં દીધા તો જાનકીનું જીવતું મોઢું નહીં જોઈ શકો.
હવે શું સોચો છો ભૈયા? લંકા પર આક્રમણની આજ્ઞા આપો.
જય જય રામ, જય જય રામ.
જય જય રામ.
આપની સેના 100 યોજન સમુદ્ર પાર કેવી રીતે કરશે?
સમુદ્રને સુખાવવા માટે લક્ષ્મણનું એક જ બાણ કાફી છે.
ના લક્ષ્મણ, આપના સ્વાર્થ માટે સાગરની મર્યાદા નષ્ટ કરવાનું કોઈ બડપ્પન નથી.
મર્યાદા તો ત્યારે જ રહેશે જ્યારે સેતુ બનશે. રઘુવીર, નળનીળને આજ્ઞા આપો, એ આ કામમાં ઘણો માહિર છે.
100 મિલ લાંબા સેતુ બનાવવામાં તો 6 મહિના લાગી જશે પ્રભુ.
પરંતુ ભગવતી સીતાનો સમય તો એક જ મહિનાનો છે.
હવે શું થશે?
જો પથ્થર તરી શકે તો સેતુ શીઘ્ર બની શકે છે.
પથ્થર અને તરસે? ન થયું, ન થશે.
અંજની પુત્ર કુમાર, શક્તિ અને બુદ્ધિમાં તમે શ્રેષ્ઠ છો. કાંઈ ઉપાય વિચારો.
સફળતાની પૂંજી કેવળ શ્રદ્ધા અને પરિશ્રમ છે પ્રભુ.
હવે અમને શિવભક્ત રાવણની ભૂમિમાં પ્રવેશ કરવું છે. એનાથી પહેલે અમને ઈષ્ટદેવ શિવશંકરના આશીષ લેવા જોઈએ.
દેવોના દેવ મહાદેવની જય.
હે વિશંભર, હે રામના ઈશ્વર, આશીષ આપો.
સંસારથી અત્યાચારનો અંત કરો, નારીની મર્યાદા રાખી અને સર્વ ધર્મની રક્ષા કરવા સદા વિજય રહો રઘુનંદન. આપને મેરી સ્થાપના કર કર જગત કલ્યાણનું કાર્ય કર્યું છે. આ સ્થાન રામેશ્વર તીર્થના નામથી પ્રસિદ્ધ થશે. જો પણ રામેશ્વરની પૂજા કરશે એમની મનોકામના પૂર્ણ થશે.
ભગવાન ભોલેનાથ, માતા સીતાનો સમય એક જ મહિનાનો છે. તરત જ પુલ કેવી રીતે બનશે? સેના લંકા કેવી રીતે પહોંચશે? પથ્થર કેવી રીતે તરશે?
સર્વનું તારણધાર છે રામ નામ, એ કેમ ભૂલો છો Bajrangbali? જીવન છે સંગ્રામ, ભજો રામ રામ રામ.
જય જય ભોલેનાથ.
લંકાપતિ રાવણની જય હો, જય હો, જય હો, જય હો.
લંકાપતિ રાવણની જય હો, જય હો.
જેણે લંકા પાડી હતી એ વાંદરો રામને લઈને રાવણની સીમામાં આવી ગયો છે અને ઓલા વાંદરાની સાથે રામ, લક્ષ્મણ અને પૂરા વાંદરાઓની સેના છે.
રામ લક્ષ્મણથી ટકરાવવું વિનાશના કગારમાં ઊભું રહેવું છે ભૈયા.
મૂર્ખ! <laughs> લંકેશ્વર રાવણનો, 10 મોઢાવાળા રાવણનો, 10 મસ્તક રાવણનો, નવગ્રહ વિજેતા રાવણનો, દેવતાઓનો નાશ કરવાવાળા રાવણનો, કૈલાસ ઉપરવાળા મહાબલી રાવણનો, સ્વર્ગ હલાવવાળો સર્વશક્તિ રાવણનો, ત્રિભુવનને થરથર કપાવવા વાળો અજય રાવણનો, પરમ શિવ ભક્ત અજય અમર રાવણનો વિનાશ. <laughs> વાનર સેનાની સાથે બાળક જેવા રામ લક્ષ્મણને પણ પીસીને ચટણી બનાવી નાખશું. અમે લંકેશ છીએ, વિનાશ અમારો બંદી છે.
સૃષ્ટિનો એક એક પ્રાણી શ્રી રામની માયાનો બંદી છે ભૈયા. અમે બધા ખિલોના છે, ખિલાડી છે શ્રી રામચંદ્ર.
વિભીષણ અનાજ ખાય છે રાવણ ભાઈનું અને ગુણગાન ગાય છે રામનો.
પાલનહાર શ્રી રામ કોઈના શત્રુ નથી, સર્વના મિત્ર છે ભૈયા. જાનકી મુખી જ્વાલામુખીને લોટાવીને પોતાની સાથે સાથે લંકાને પણ સંઘારથી બચાવો.
દૂર થઈ જા મારી નજરોની સામેથી દેશદ્રોહી, વયો જા એના ચરણોમાં જેની ચમચાગીરી કરે છે.
વિનાશકાલી પ્રીત બુદ્ધિ. લાત મારી તમે પ્રભુ શ્રી રામના ચરણોમાં જવાની અનુમતિ આપી, બડી કૃપા. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
जय घोष होगा नवग्रह विजेता लंकेश्वर का। मेघनाथ स्वयं शत्रु के लहू की नदी बहाएगा।
લંકેશના ભાઈ કુંભકર્ણ પોતાની માયાથી પૂર્ણ રામ સેનાને સપાચટ કરી નાખશે.
મેઘનાથ ભાઈ કુંભકર્ણ અને તમે બધાઓ જઈને એ ભિખારી સાધુડાઓનો ટુકડા ટુકડા કરી નાખો.
જે સીતા માટે તમે યુદ્ધ કરો છો, હું એનું મસ્તક જ કાપી દઉં છું. સીતે!
લંકેશ્વર કી જય હો.
વાહ, શું વાત છે! દુશ્મનનું મસ્તક થાળીમાં લાવ્યો. કાંટાથી જ કાંટો નીકળે છે. રામનું માથું જોઈને સીતાનું સપનું ચૂરચૂર થઈ જશે. સીતાને લંકાની પટરાણી બનવું જ પડશે. અમે લંકેશ છીએ. આવો.
સીતા, અમારી વાણી જ વિધાતાનો લેખ છે, ઈચ્છા જ મારી પરિબળ છે. અમે લંકેશ છીએ, શત્રુ રામને યમલોક પહોંચાડવા વાળા.
રામ યમલોક?
રૂપ રાણી હે સુંદરી સીતા, હવે જીવનનો અલૌકિક આનંદ લૂંટવા માટે રાવણની પટરાણી બનવામાં જ મજા છે. સ્વર્ગવાસી રામનો પાછો આવવાનો વિચાર છોડી દ્યો.
સ્વર્ગવાસી રામ કેવી રીતે?
પ્રમાણ માટે છે રામનું કપાયેલું માથું. જોઈ લો કપડું હટાવીને, ભૂલી જા પોતાનો ભ્રમ.
ભ્રમ એ સીતા નહીં, લંકાપતિ રાવણ છે. પત્ની હોવા છતાં પરાઈ સ્ત્રીને ઈચ્છા કરવા વાળો વાસનાનો ભૂખ્યો લંપટ પતિ પત્નીના સાત્વિક પ્રેમને શું જાણે? અભિમાની રાવણ, જો રામ પર આંચ આવતી તો સીતાનો પ્રાણ પંખી ક્યારનો ઉડી જતો. સંસારના કોઈ પણ અસ્ત્ર શસ્ત્રમાં રામને અડવાની પણ તાકાત નથી. આ સીતાનો અતૂટ વિશ્વાસ છે.
અમે લંકેશ છીએ, તારો વિશ્વાસનો પણ ચૂર ચકનાચૂર કરી દેશું. મારું માથું
મટી ગયો લંકેશનો ભ્રમ.
માયાવીની નવગ્રહ વિજેતાની સામે માયાનો ચમત્કાર, આ સત્યનો ચમત્કાર છે લંકેશ. પાપ અને પુણ્યના યુદ્ધમાં તારો અંત નજદીક છે, નિશ્ચિત છે. દુષ્ટ, અમારી નાભીમાં અમૃત કુંભ છે. અમે લંકેશ છીએ, અમર છીએ. અમારો ઇન્દ્રજીત પણ પોતાનો યજ્ઞ પૂરો કરીને અમર થઈ જશે. <laughs>